Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના વટાવચ ગામની સીમમાં લીઝની આડમાં લાંબા સમય સુધી ગેરકાયદેસર રીતે khanij ચોરી થતી હતી. સાયલા પોલીસની સાથે khanij વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા. 5 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. khanij વિભાગ દ્વારા લીઝની આડમાં કેટલાક સમયથી ગેરકાયદેસર ખનન થતું હતું, કેટલા પ્રમાણમાં ખનન કરવામાં આવ્યું છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી. પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ઇન્સ્પેક્ટર શ્રી સાયલા અને ખાણ khanij વિભાગ surendranagarની સંયુક્ત ટીમ દ્વારા સાયલા તાલુકાના વાટાવચ ગામમાં ગેરકાયદેસર બ્લેક ટ્રેપનું ખનન બાબતે રેડ કરી સ્થળ પરથી કુલ 14 ડમ્પર અને 4 એક્સકેવેટર મશીન સહિત 5 કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં લીઝની આડમાં ગેરકાયદેસર ખોદકામ કરતા હોવાનું માલુમ પડ્યું છે. આજે રોજ તપાસ ટીમ દ્વારા જગ્યાની માપણી કરી અને કસૂરદારો વિરુદ્ધ આગળની દંડકીય અને ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.